ગુજરાતમાં ચૂંટણીનો માહોલ અને રંગ જામી ચૂક્યો છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા પોતાના જે ઉમેદવારોના નામોની જાહેરાત કરી છે તે ઉમેદવારો હવે ચૂંટણીના મેદાનમાં ઉતરી ગયા છે. પ્રચાર પ્રસાર પૂરતેજમાં ચાલી રહ્યો છે. આ વખતે ખરાખરીનો જંગ દેખાઈ રહ્યો છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ ઇન્ડિયા એલાયન્સ છે. ખાસ કરીને આ દિવસોમાં ભરૂચ સીટ ખૂબ ચર્ચામાં રહેતી હોય છે, કેમ કે અહીંયાથી ચૈતર વસાવા અને મનસુખ વસાવાના નિવેદનો જેવી રીતે સામસામે આવતા હોય છે, પ્રહાર વળતા પ્રહાર થતા હોય છે, તે રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવી દેતા હોય છે. અને આવી જ રીતે ફરી એકવાર ગઈકાલે મનસુખ વસાવાએ જે AIMIM પાર્ટીને લઈને નિવેદન આપ્યું હતું તેને લઈને પછી ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું છે સમગ્ર મામલો અને શું કહી રહ્યા છે ચૈતર વસાવા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો ગુજરાતમાં રાજકારણના જબરજસ્ત સમીકરણો બની ચૂક્યા છે. અત્યારે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ ત્રણ ત્રિપાખીય જંગ છે તે ખેલાતો હતો, પરંતુ ચોથી પાર્ટી જે AIMIM પાર્ટીની એન્ટ્રી ગુજરાતના રાજકારણમાં થઈ છે ત્યારથી હવે આ પાર્ટી છે તે મતોનું વિભાજન કરે છે તે પ્રકારના આક્ષેપો છે તે ઘણી બધી વખત લાગતા આવ્યા છે. જે આ વાત કરીએ તો કેટલાક જગ્યાએ AIMIM દ્વારા પોતાના ઉમેદવારો ઊભા રાખવામાં આવતા હોય છે, તેના કારણે જે આક્ષેપો વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવે છે કે તે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. આને જ લઈને હવે ભરૂચ પર હવે આગામી સમયમાં AIMIM ઉમેદવાર ઉતારવા જઈ રહી છે, તેને લઈને પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. હાલ તો જેવી રીતે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં જે રીતે મતોનું વિભાજન થયું હતું તેના થાય તે માટે ઇન્ડિયા એલાયન્સની ચૂંટણી લડવામાં આવી રહી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે AIMIM છે તે ઇન્ડિયા એલાયન્સનો ખેલ બગાડી શકે છે. AIMIMની ભરૂચમાં એન્ટ્રીના પગલે ચૈતર વસાવા દ્વારા AIMIMને લઈને મોટી વાત કહેવામાં આવી છે, સાથે જ તેમણે સલાહ પણ આપી છે. પહેલાં તો ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
AIMIM દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચમાં ઉમેદવાર રાખવામાં આવશે, ત્યારે એ લોકો જ્યારે ગુજરાતમાં જ ચૂંટણી લડવા માંગતા હોય તો ગોધરા પંચમહાલની બેઠક છે જ્યાં મુસ્લિમ વસ્તી વધુ છે, અમદાવાદની બેઠક છે ત્યાં પણ મુસ્લિમ વસ્તી વધુ છે, તો ગઠબંધનના ઉમેદવારને ભરૂચમાં હરાવવા માટે જ કેમ એમણે આવવું પડે છે? ત્યારે અમે આવનાર દિવસમાં તમામ પ્રયાસો કરીશું એમને મનાવવા માટે. અને આજે જો વર્ષો બાદ આટલા સરસ સમીકરણો ભરૂચ લોકસભામાં બની રહ્યા છે, આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, પટેલ સમાજ, ક્ષત્રિય સમાજ, દલિત સમાજ બધા એક મંચ પર આવી રહ્યા છે અને ચૈતરભાઈને જીતાડવા માટે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે ભાજપ ડરી ગઈ છે. એમના કહેવા પ્રમાણે આવનાર દિવસોમાં ઘણી પાર્ટીઓ અહીંયા આવશે, ઉમેદવાર રાખશે અને મતોનું વિભાજન કરવાના પ્રયાસો થશે. પણ ભરૂચ સંસદીય ક્ષેત્રના તમામ લોકો ખૂબ સારી રીતે જાણે છે, અમારી સાથે છે અને થોડું ઘણું નુકસાન થશે પણ જીતાડવા માટે પૂરા પ્રયાસો મને કરી રહ્યા છે, ત્યારે હું ચોક્કસ જીતવાનો છું. ભાજપ ડરે છે, અપક્ષના ઉમેદવારો પણ મુસ્લિમ સમાજમાંથી ઊભા રાખશે, આદિવાસી સમાજમાંથી પણ ઊભા રાખવાના છે.
છતાંય અમે અમારા પ્રયાસો કરીએ છીએ એમને મનાવવા માટે અને જીતવા માટે, ત્યારે અમને ચોક્કસ સફળતા મળશે, મને પૂરો વિશ્વાસ છે.
જેવી રીતે જે ઇન્ડિયા એલાયન્સ તરફથી ઉમેદવાર છે Chaitar vasava, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમદાવાદમાં પણ મુસ્લિમ સમાજની વસ્તી છે, પંચમહાલમાં પણ મુસ્લિમ સમાજની વસ્તી છે, ત્યાંથી પણ તેમણે પોતાના ઉમેદવાર ઊભા રાખવા જોઈએ. અહીંયા જે ભરૂચની સીટ છે ત્યાં સમીકરણો મારા તરફી છે, તમામ સમાજનું સમર્થન મને મળી રહ્યું છે. છતાંય તેમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે આવી તો કેટલીક પાર્ટીઓ છે હવે તે ભારતીય જનતા પાર્ટીના કહેવા ઉપર આવશે. સાથે જ તેમણે AIMIMને અહીંથી ચૂંટણી ન લડવા માટે પણ અપીલ કરી છે અને મતોનું વિભાજન થશે તે પ્રકારની પણ તેમણે આશંકા વ્યક્ત કરી છે. ખાસ કરીને વાત કરીએ તો ભરૂચ સીટના સમીકરણો જે છે તે આદિવાસી વોટ બેંક પછી મુસ્લિમ વોટ બેંક છે અહીંયા જોવા મળતા હોય છે અને આ વખતે AIMIM જો કદાચ ભરૂચ સીટ પરથી ચૂંટણી લડે છે તો આ એક મોટો ફટકો જે ઇન્ડિયા એલાયન્સને પણ માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં asaduddin owaisi છે તે પોતાના નિર્ણય ઉપર ફેર વિચારણા કરે છે કે પછી અહીંયા પોતાના ઉમેદવારો ઉતારીને જે ચતુષ્કોણીય જંગ ભરૂચમાં ખેલાય છે તો તેને કોને ફાયદો પહોંચાડે છે તે તમામ બાબતો પર હાલ સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ Chaitar વસાવાએ સ્પષ્ટ વાત કહી છે કે જો AIMIM છે તે અહીંથી ઉમેદવાર નહીં ઉતારે તો મતોનું વિભાજન નહીં થાય. હવે જનતાને જ નક્કી કરવાનું છે, પોતાનો જનાદેશ છે તે કઈ પાર્ટીને આપશે અને કેવી રીતે કોને વિજેતા હાંસલ કરાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.